આકાશવાણી જો ભ્વજ કેન્દ્ર રજૂ કર્યું કચ્છી કાર્યક્રમ હલો ભાવ ભેણું પા અવનવી ગાલયું એ માધ્યમથી કરતા જ રોતા સંઘર્ષ સાહિત્ય શિક્ષણ જણદા જ રોતા અજે સ્ટુડિયોમાં મુસ્કાન જુણેજા હા મુસ્કાન બેન જો પરિચય ડી મુસ્કાન માર મુસ્કાન બહેન બહુ સારો ગાઈ અને એ વિવિધ શોખ એની વટા જ સુણે જઈ તો હેલો મુસ્કાનબેન કે આવકાર્યું મણિયા મોહન મુસ્કાનબેન આકાશવાણી પરિવાર આ કે હોમ બસે આવકારીતી નમસ્કાર અ મુજે आवाज સૌંદલ મેની જબા ભાવરે કે મેની જ ભણે કે હું તરફ થી જજા રામ રામ અને અસલામ અલેકુમ મુસ્કાનબેન આ સંજે શ્રોતાય કે આ ટુક મે પરિચય દેયો મુજે નાલો મુસ્કાન જુણે જાય આ ઉચાતી એકડે સાઉ ને ગામડે મે જા જો પર્વત અને વડે વડે ગામણે જી વિચ જે અંદર અચલો હે ને ઉન ગામ મે જાની આઉ બી એ બીએડ ઈ ભુજ અચી રેખડીી રેખડીી જ ચઈ એ અડી રીતે ડિગ્રિયું ગેળ્યું તુઠ્યા હ હેવર અને મડઈ મેે મારની નોકરી કર્યાં નન સાથો સાથ કઈક મણ અડા શોક જં કે કઈક સંસ્કૃતિ જે મણું સે મું ગાઈનુ ને નૃત્ય કરનુ તાથો સાથ શિક્ષણ જે જગતમાં જેક પ્કિ ખપે તા જે પમ ખપે એની મિણી જે અંદર હાથ આજમાયું તા એ મુજા શૌક ને મુજો અડો મન્ એકડી લાઈફ એવન પટે તો પે જે નવો નવું સેખી શે તો એ પીખી હિ મુજક ટૂંકો પરિચય ઘણી મુસ્કાન બેન બહુ બરુકો પરિચય દિના અનિ છતાં અડો ચા હી ટૂંકો પરિચય છે પણ મુસ્કાન પરિચય સુણીને બોરી મજા આવે હાજ શોંકને વિસ્તરણ લ કરી કરીને કોડો કોડો પ્રવૃત્તિ કે શોક કેડાા રહ્યા અહીં શોંક કરી કરીને આજમાયામી ગાજ આકાશવાણી શ્રોતાઓ સોંક જી ને રે આપણે આગળ ગાલ કર્યું તો મેણીની મોર મૂકે સોંક જો વો ડાન્સ જોવો નૃત્ય જો તેં કરે આ સારસ્વતમ સંસ્થા જે અંદર ગચ વખત જોડાયેલી વ્યાં તૉમ્પિટિશન મે ભાગ દિંદા વ્યાસિ હા મુજન અડો રહ્યો કે મુખ્ય બ જે અંદર ખબર પીવી કે હી પણ તો મુખ્ય હીપ અચે તો કદે કન ડિગ્રીમાં જો કોઈ જગ્યા મિ એ પ્રમાણે પં કૉમ્પિટિશનમાં ભાગ દિંદા વ્યાસિ અને નવી નવી ચીજું એડ થયું તમે લાસ્ટ ટાઈમ છેલ્લી વખત બી જે અંદર માઈમ જે અંદર સ્ટેટ લેવલમાં પં સેકન્ડ નંબર સિલ્વર મૅડલિસ્ટ રસિ ય ગાંધીનગર જે અંદર હાણે એ વસ્તુ આ બો વે પહેલા જ સીખી ને અને બો વે પહેલા જીત વેહ એન સાથો સાથ ગાયન જો જે મુજે ઘર મે મિલુએ ડાડી પપ્પા એ મા ગઈએ પે પોહણો એ સુણી સોણી અને પા સીખ્યાસિ હાણે મેન વસ્તુ એ મુી જિંદગી જો જબરો નિર્ણય કો માર બને જો ગણો એ પણ મુજે શોખે કે વિસરાયેલા કરે જ ને અને ઈં થયો કે સ્ટુડન્ટ પણ સીખદા વિદ્યાર્થી સિખદા તાથો સાથ આ પણ મુજે શોક જી ચિત્ર સંગીત નૃત્ય ગાયન આર્ટ એન્ડ ક્રાફ્ટ જે ચીજે મુસ્કાન બેન પથ વ્યા અને એ ચા કે પરિવારમાં જ ગાયન મ્યો મુસ્કાન લીટી અ આકાશવાણી જી તો આઈ ગાલ ગાળ કર્યો તન પ્રમાણે આઈ કાલે જ પપ્પા એક ગચ જૂનું ગીત મુખ્ય સેખાયા જે અ વ્યાય મહિને પહેલાં જે કેસિટી સોનલા મી્યો હોય તો તી હવે હું પણ ઝરમર ઝરમર મેહુલા વરસે જ વેઠા ત മര മേഹാ വരു സേരമര മര മേ ഹുലാ വരു സേരമര ആണ പെരോറേ ചൂണ്ടീ സഫല ആണ പേരോ രേ ചൂണ്ടീ സഫല ോക്കാടോ രേ ോകളീറ തീ ഘട ചി സഫല സഫു കച്ചോ ജനോ ഗീത મુસ્કાનબેન પાકે સોનાયા અને ખરેખર મુકે તો સણીને બહુ જ મજા આવાય અભિભૂત થઈ ગયો મુસ્કાનબેન દરેક સંઘર્ષ પોઠિયા સફળતા મળેતી અને અહીં પણ એકડા માસ્ટર બન્યા અને બીએડ સુધી જો અભ્યાસ કરે વાંઢ જેડે ગામ મે જા કે તો આંજે જીવન મે અચેલા સંઘર્ષ થી ગાલીઓ હસાજે આકાશવાણી જે શ્રોતા કે કર્યો ને રે મુજો તો પહેલો નિયમ હે જો કો પા આઉ છોકરા કે સખાઈ દીવા કે કડે સંઘર્ષ કે કડે સિમ્પથી દયલ કરે યુઝ ન કરનો પણ હા અગર એમ જાની ચાર જણ સિદ્દા વે તો જરૂર કર્યો ખપે મુજ અ અગર આ તાઢ અડો ગામ જનમે શાયદ એક બસ અચે ઉસ ઉગૈ ભોજ અે સાડા છ વેથી સાડા આઠ સુધીમાં ભોજ પુજાય સાડા ગિયારો વગે યાની પાછો કોઠે ઘણી હા નહેરો કે બી એડની મુી ટાઈમિંગ અગિયારથી પંચ હાણે ન બસ મિ ન કોઈ માડુ ન કોઈ ગુલુડો હા એ ચક્કરમાં કોરથી કે રેખડી રેખડી પહેલે તાઢ મજાની બારા કી નેકરણું વાયા વાયા કર કોઈ હિ લિફ્ટ દે કોઈ બેન પીઢી કિે વેન્દી વેહન કોઈ સ્કૂટી ચાઢી ચઢી મેન તા દસડી પોજુ કાં પોજુ કો ફાટક હા એન સાથો સાથ પાસ ન કઢી દીએ તો વ એસ ટી મગજમારી કરણી પે કલાક ઈ ચવંતા આઈ પાસ કઢા વાંઠી ભુજ હા વાઢથી બસ કઈ વે થી વાઠથી ભુજ થી પાસ કઢાઈ એ નેડો નેડો સંઘર્ષ વે તે સાથો સાથ કઈક વાર એડો થયે કે બેઠા પેઠા કો કોઠલા ના છે ન એન મે ઈ થી કે મુજો બા બા ભા નેંઢડો ભા જે મામલે મે જામ સપોર્ટ કે તેજી વજહ સે ઈ એ અપડાઉન હોય એગારોથી પંજ હે મુકેતા ની રજા મે આ નહેરલા વો તો ફાટકથી આ પોજા સાડા છ અથવા તો પોણા સત વગે તમે સમજી ગો કે અગર જરાક તકડની વજસે કે આાડાવાડા થઈ વ્યાસિ કે કિેપ પા કે અટકી રહ્યાસી તો પાં પારે સાડા સત વગે ફાટક ત્યાંની ઘરે સે પણ વા્યા વયા વી ભા અચે ન અચે ઈમે પણ કિટાડો અને ઘરે વીને ટ્યુશન કરાયા વી આ ખબર બી એડો કામ કહેવું હોય ત્રે વગે સુધી જાગણનું વી ઓગ ઉ વહેલા ઈંક ભણ્યાસી પણ હા મુજા જે કૉલેજ જેવાન જે અંદર આ મી કે કઈ કે સ્કિયું કઈ કેડાા કામવાય આ લૉકડાઉનની વજસે ન કરે હા તૈયારો નેકી ક્યો કે ભાઈ બી એડ કર્ણું કમ કમ થકીને સુમી રવો મનમાં અફસોસ નહીં વે કે પા કર લાતું કે પી નો કર્યો નહી મુજો સંઘર્ષ મેનીર અપડાઉન તાથો સાથ અગર આ ચા કે ગામડે જે આખે ખબર સ્વભાવ હે સ્વભાવ પાો એને પટ બી એ ચક્કરમાં કોણ થો કે તે થોડા થિએ ક્લેશ થિએ તેજી કઈ કેડા વે તા કે ન સિંબાંદા વ્યા માણ ના હર હર પાો સ્વભાવ જડો હોખ્યો તી વજ સે એ જે ચીજું મુ મિયું હા અને બી જે બો વર જામ ચીજું કર્યું અને બો વર જે પાછળ મુખ્ય અફસોસ જરાય ન લગો કં બો વેસ્ટ કયા ના બો વે થકઈ આ જામ બહુ થક્યા પણ કમાયો જામ અને ખરેખર ભા ભેણું એની સાથે ગાલ કરીને બોરી જ મજા અચેતી એ બસ ની ગયા અંઢી ગાડી સમજાયા કે એની જો ગામ આવે નો એ દર્શડી જે બાજુમાં અને કોજા ચોરા પાર્ટિયા જે અંદર આ હા જેકો ભોજથી મડઈ બસ વે વેનિ એની કે કોજા ચોરા ઉતારે અ અને જેકો બસ વેનિ વ ભુજથી મડઈથી જે નખત્રાણા કે ઘટ શીશા એની કે શેરડી ઉતારે તો હા એની કે શેરડીથી પણ ગામ એ જ થે અને ઓજાચોરાથી પણ એ ગામ થિએ એ ગામ વેચો વેચ આવે એટલે જે ભોજથી મડે બસ વેન્દી વે તો માંડવી ભુજની પાસ મંગે એને પાસ વે વાડ ગામની એનો સંઘર્ષ ખરેખર બરુકો અને અજ કલ ફેશન ફતુર કરીને જેનો સમય વેનાઈએ તું ને એની મિણી ધીરે કે અરદાસ કે ખરેેખર મુસ્કાન બન કે મે જડો મુસ્કાન બેનજી ગયું સુણે જડ અને મુસ્કાન બહેન ગયા સિખે જડો હાણે માસ્તર તરીકે કે આંજો અનુભો કાડો ઓરી સે મુસ્કાન બે નસાં જે આકાશવાની જે શોતાયે કે જ નેરવ માર તરીકે ચાં ત લોક ભારતી જે અંદર લોક ભારતી ભાવનગર એડા થી એકડા ગત જબરા સાહેબ એ વિશાલ ભાદણી ઓની જે વિચાર એ જે અસર મુજબ ગચ પે હે તો પહેલો આ માસ્તર તરીકે કોર નિયમ રાખ્યો કે છોર્યા કેમે ઘર જ નહીં એ પહેલે મની ગડો ગણો કલાક આોઈ કે જો જોખમ વે એડી સ્કૂટી વેહ અ સ્કૂટના ઓડા પોરા પહેની સીખી કે કંઈ જરૂર નથી પે હેડા માણે સ્કૂલ એ પણ એતે કોઈ વેને નેતા માણે ને સીખી રહેતા તો કે ચાર અખર સેખેલા

શિક્ષક જે ખાલી પતારે જો કામ કહીએ તા તો બસ મુજો સિદ્ધાંત શિક્ષક તરીકે જ રહ્યો કે છોકરા કે ખાલી આો પડ ઇનિ ઉતારેં જે અંદર ચેસ કે હે અચે તો સાથો સાથ એગો આઉં એ ભિરી કે જે ભલું આયું એ કરી બસ ઈ મુજ મા તરીકે સિદ્ધાંત અને મુજા અનુભવ છોકરા ચંદા વેન કયું કર જો વિષય ઇંગ્લિશ જી અને ઇંગ્લિશ જો અભ્યાસ એકડે ગામડે જે છોકરી બી એ વિથ ઇંગ્લિશ કરે બીએડ વિથ ઇંગ્લિશ કરે જે કે ચોવા જાય તો કે ભાષા જા જેતરા પણ સબ્જેક્ટ થઈ ઈ રાધર એ તો આ કે ઇંગ્લિશ વિષય પસંદ કરે જો કોઈ હેતુ કે કારણ હો ને ન રો માં આયા સી પહેલી વસ્તુ તો ઈ કે આર્ટ્સ રખણું નવો મિ કહોશિયાર છોરા તો સાયન્સ તાઈન્સ પા કડે બીજો નંબર દેઠો નવો તો મુ કે બા બા પા વા તંખ સાયન્સ બાઈસ બાયન્સ ને કીંક ગેડા વૈજ્ઞાનિક બની વેન બો પણ 11મી ને 12મી જે અંદર રેડો થયો કે સ્કૂલ બાજુ બાજુમાં બે તે રજા મે લઈ ના તે ને જ રોન રોનનું પિયું ચક્કરમાં આર્ટ્સ રખાણું પણ હા પોઈ ખબર પે કે ભાઈ આર્ટસ જે અંદર જો કો ચીજું હોય ઉ તો મુજી મુ સાયન્સ મે મેં ચીજું નહીં જે ખપે હરે રે પો 12મી જે અંદર ભાણજી સાહેબ કરે ને ભાણજી માતંગ કરે ને એકડા સાહેબ હું મુખ તું અગર કોલેજ કરીએ તો તો ઇંગ્લિશ મે તું ન ભણ અડી રીતે ગાલ કર તો હે થયો ભાઈ ઇંગ્લિશ એટલે કંઈક મન વી ગા હું ગણે ઇંગ્લિશ રખે જો સેખારે પહેલું કોઈ નો મુખ્ય ખાલી કોક કોઈ કે ભાઈ ઇંગ્લિશ તો લાટ વસ્તુ ચવા જે ચક્કર ચક્કરમાં ઇંગ્લિશ તો રખી ઘણી પહેલ પહેલું पोइ जे ॻाल्हियूं थियूं इंग्लिश में त पहले अहिड़ा होशियार मांसीं पर ख़बर नथी पई कुर थिए थो कल्ह के लिटरेचर वे पुठी आहे असांखे हीअं लॻो की बीए वीथ इंग्लिश करे जो आहे कोई ईअं न चए भई बीए वीथ इंग्लिश लिटरेचर करे जो आहे पोइ ख़्यालु आयो की त लिटरेचर आहे लिटरेचर में त अहिड़ो माना वेह हरे रहे पोइ मूंखां पई की भई इंट्र्स्ट त पंहिंजो ई जेकी थिए थो એ અહી રીતે થયે તો બેયુ વડી જોકો વડે પથ જ ઉને ઉઢલ ન રખાંય અચી વ્યાસિ અચી વ્યાસિ હરામ્મી પણ ઇન્ટ્રેસ પ્યો નંગ્લિશ તો મેણું દોખો લગે પણ છી પો લાટ લગે પ્યો તો કઈ ઇંગ્લિશ જે અંદર પણ ઇન્ટ્રેસ વધ્યો

ઓડાની ઊ પ્લેસ નેકી નેતો તો કરે કાઈ કેડા આજી જાતી આજી अटक ઈ ને કી ને તો કરે કાઈ કેડા આજા વિચાર ને આઈ પેન્ટ આઝાદ આયો મજા છે તે ઓડો ને હર સ્કિલ મે આથા જમાયો મણે પાંજો જે મણે પાંજો જાય અને મણે પાંજો જ રોંધો એડી શ્રદ્ધા મુસ્કાન બેન કે પુષ્કળ ગાલ્યુ કેડી હોય અને વાયદો ડિયા કે મુસ્કાન બેન કે જરૂર બયાર મેલાઈ દો આથી અને હાણે ટાઈમ થઈ રહ્યો રાજા ગને જો આકાશવાણી જે ભોજ કેન્દ્ર હી પ્રસારણ હી સોયા તે આવ્યા વિષ્ણુગોર હલો અંતર્ગત હેડી રીતે આકે ગાલ્યુ સોણાઈ દો રોધો ત્યાં સુધી મુકે રાજા આચી જા